જાય કાલુપુર ચોખા બજાર બધું લેવા આવ્યા. મારે લેવાનું છે સિંધાનો નમક. અહીંયા બધા લોટ મળી જાય છે. કાલુપુર ચોખા બજારમાં આવી ગયા અમે. કરિયાણું થોડું ઘણું લેવાનું છે ને બધા મસાલા, અનાજ, કઠોળ ને કાજુ બદામ બધું. ગુંદર બસો ચાલીસ કરી લીધી, હજી કરવાની છે પણ વજન બહુ થઈ ગયો એટલે જો હવે જઈએ. આ ચોખા છે સિત્તેર રૂપિયાના કિલો અને આ એસી. ચણાની દાળ એસી રૂપિયાની કિલો, આ પંચોતેર, મગર એકસો દસ રૂપિયા છે અને આ મગ છે એકસો દસ. ઝીણા મગ દાદા સો રૂપિયા,
પંચાણું.
પંચાણું પંચાણું રૂપિયા કિલો છે. કઠોળ એટલે અહીંયા કઠોળની દુકાને આવી ગઈ કાલુપુર. ના દાદા, સફેદ સફેદ ચોરી સો રૂપિયાનો કિલો છે. અને આવી ગયા અહીંયા મસ્ત મસ્ત ડ્રાયફ્રૂટ આવ્યા, બધા ભાવ અલગ અલગ છે. સો રૂપિયા કિલો. મીનાભાઈ આવ્યા લેવા.
અમદાવાદી વિધિબેન અમારી દુકાને આયા.
મારું નામ વર્ષા છે. હા, અને જો અંજીર લેવાના છે, ટેસ્ટ કરું છું. જો અંજીર આ ક્રિષ્ના માર્કેટિંગ છે ને ત્યાં મસ્ત આવે છે બધું ડ્રાય.
કિલો આઠસો એસી ના કિલો, આ એક હજારની કિલો.
હા,
અખરોટ છે સોળસો રૂપિયા કિલો.
સોળસો રૂપિયા.
હા, પિસ્તા છે બારસો ના કિલો.
હમ
કિસમિસ છે પાંચસો સાઠ ની કિલો, આ છસો ની કિલો. આ અંજીર છે ચૌદસો ના કિલો. આ કાજુ છે હજાર ના કિલો, આ નવસો ના કિલો, આઠસો સાઠ ના કિલો. આખો અખરોટ આઠસો ના કિલો.
આઠસો.
આ મખાના ત્રણસો રૂપિયાનું પેકેટ, અઢીસો ગ્રામ મોટા આવશે.
હા, ચાભાઈની દુકાન. ડ્રાયફ્રૂટ તો એકદમ સરસ જ આવશે જો. સિંગ,
એવી તો નથી સિંગને તો આવ જાઓ.
હમ જો સિંગ છે એકસો વીસ રૂપિયા કિલો. બંને ભૈયા એકસો વીસ છે,
એકસો દસ, એકસો વીસ.
બરાબર. આ એકસો વીસ અને આ એકસો દસ. સાબુદાણા છે જો સાઠ રૂપિયા કિલો.
ઓરેન્જ બોલતે हैं.
મરચા પણ વેચાય છે બસો વીસ રૂપિયા કિલો. અત્યારે લેવાનો છે ગોળ, એટલે આવી ગયા ગોળની દુકાને. જો અહીંયા બધા ગોળ મળી જાય તમારે જે જોતો હોય ને. અને મધુર ગોળ લઈએ છીએ અમે, એ સરસ આવે છે દેશી ગોળ છે ભૈયા.
હા હા, બધું પંચોતેર રૂપિયા, સેવન્ટી ફાઈવ.
અને હીરામણી
હીરામણી પડે તમારે એંસી રૂપિયા.
એસી. અને જો આવા બધા મળી જાય. દસ કિલોગ્રામનું પેકિંગ આવે, પચાસ રૂપિયા કિલો પડે. અને જો આવી આ પણ બધા ગોળ જ છે. આ શું ભાવ છે ભાઈ આ બોટલમાં છે?
સાઠ રૂપિયાનું.
સાઠ રૂપિયાની બોટલ.
હમ રિટેલમાં હોલસેલમાં ફાયદો પડે.
રીતના છૂટા મમરા પણ મળે એસી રૂપિયાના કિલો. આ એકસો સાઠ રૂપિયાના કિલો. આ બસો રૂપિયા કિલો. આ જો ઘઉંના મમરા છે, આ ઘઉંના આવે હો મસ્ત, બસો રૂપિયા કિલો. જો અહીંયા બધાના ભાવ લખેલા જ છે, બસો રૂપિયા કિલો.
બાજરીના મમરા છે બસો રૂપિયા કિલો. આ તો ખબર નથી શેના હોય એના. અને આ છે રાગીના મમરા બસો રૂપિયા કિલો. આ મકાઈના હશે ને? આ એંસી રૂપિયા કિલો. મેગી ને એ બધું મળી જાય. સાબુદાણા. કાલુપુર ચોખા બજાર આવ્યા. આ બધા પાપડ પણ મળી જાય. આ પાપડ છે એકસો વીસ રૂપિયા કિલો. આ એકસો વીસ, પેલા પાપડ એકસો વીસ, આ એકસો વીસ, એકસો વીસ. આ ખબર નથી. બધું અત્યારે અહીંયા રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય જો કાલુપુર ચોખા બજારમાં. એ છે એકસો વીસ રૂપિયાની કિલો. જો ખરીદી કરી લીધી અને હવે જઈશું રિક્ષામાં ઘરે, કારણ કે સામાન બહુ થઈ ગયો ને એટલે પછી વજન વધી જાય ને એટલા માટે. મિત્રો, આજનો વિડીયો આ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો જો વિડીયો સારો લાગ્યો હોય ને તો. અહીંયા રિક્ષા મળી જાય, રિક્ષા. બધી આ કરિયાણાની દુકાન છે. આવી રીતના જો ગોળ ને બધું મળી જાય. આ પેકેટ ખાંડના મોટા મોટા છે. તેલની દુકાન, ત્યાં તેલ મળી જાય. જો તેલના ડબ્બા અહીંયા આવી રીતના અલગ અલગ બધા ગોળ મળી જાય. લોટ. શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. કાલુપુર બજારે ગઈ હતી આજે ખરીદી કરવા. શું ભાવમાં ખરીદી કરી આવી અને ચોખા બજારમાં પણ ગયા હતા, થોડું કરિયાણું લેવાનું હતું એટલે તો એ તમને બધી વસ્તુ બતાવું અને શું ભાવમાં ખરીદી કરી આવીને એ કિંમત પણ બતાવું. સૌથી પહેલાં તો જો લીધા લીલા વટાણા. વટાણા હતા ત્રીસ રૂપિયાના કિલો અને પચાસ રૂપિયાના બે કિલો. શાકભાજી બહુ સસ્તું થઈ ગયું, પણ ટમેટા, ગવાર, ભીંડા એ બધી વસ્તુ હજી મોંઘી છે. ટમેટા એ બહુ મોંઘા છે. ટમેટા સિત્તેર રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો એવી રીતના ભાવ છે. જો આ ચોરી લીધી, આ હતી ત્રીસ રૂપિયાની કિલો. ને આ કોથમીર, કોથમીર છે દસ રૂપિયાની આ ગળી, ત્રીસ રૂપિયાની કિલો હતી. જ્યાં મૂળા લીધા, મૂળા હતા ચાલીસ રૂપિયાના કિલો. અને આ વખતે લીધા જો લાલ મરચાં એકદમ સરસ છે. લાલ મરચાં હતા એંસી રૂપિયાના કિલો.
જો બતાવો, મસ્ત. અને ચટણી પણ બને એકદમ સરસ. એટલે આ એંસી રૂપિયાના કિલો હતા. અને આમે લીધા બટાકા. બટાકા હતા, આ બટાકા મેં લીધા ને એ સાઠ રૂપિયાના અઢી કિલો હતા. નવા બટાકા આવી ગયા એ પિસ્તાલીસ રૂપિયાના અઢી કિલો, પચાસ રૂપિયાના અઢી કિલો, એવી રીતના ભાવ હતા. સરસ છે. આ બટાકા છે સાઠ રૂપિયાના અઢી કિલો. બીજું શાકમાં બીજું શાકમાં લીધા ભીંડા. ભીંડા બધી જગ્યાએ અલગ અલગ ભાવ હતા. અમુક જગ્યાએ સાઠ રૂપિયાના કિલો, અમુક એંસી રૂપિયાના કિલો, એવી રીતના હતા. જો મસ્ત છે ભીંડા. આ ભીંડા લીધા. ભીંડાના ભાવ બધી જગ્યાએ અલગ અલગ હતા, એટલે સાઠ ને એંસીની વચ્ચે હતા એમ. આ પાલક લીધી છે. પાલક દસ રૂપિયાની મોટી બધી ગળી, દસ રૂપિયાની આટલી મોટી. અને ટમેટા, ટમેટા સાઠ રૂપિયાના કિલો, સિત્તેર રૂપિયાના કિલો, અને અમુક જગ્યાએ હતા પચાસ રૂપિયાના કિલો. એ તો બહુ નાના હતા ને એ જ, બાકી સાઠ સિત્તેર રૂપિયા તો ભાવ હતા જ. અને કોબીને ફ્લાવર એકદમ સસ્તું થઈ ગયું, વીસ રૂપિયાના કિલો. કોબી, ફ્લાવર અને રવૈયા, ભૂટા બધી જગ્યાએ લગભગ રવૈયા તો હતા જ, બહુ આવક છે રવૈયાની. અને ત્રીસ રૂપિયા અને એવી જ રીતના ભાવ હતા કિલો, વીસ રૂપિયા. ચા મસ્ત દેશી કોબી આથી વીસ રૂપિયાની કિલો. અને આ ફ્લાવર, ફ્લાવર પણ વીસ રૂપિયાનું કિલો. અને આ જીંજરા, આ ચણા મોંઘા છે, આ હતા એંસી રૂપિયાના કિલો. લગભગ તો બધી જગ્યાએ એંસી રૂપિયાના કિલો જ હતા. જો મસ્ત આ શેકેલા ખાવાની બહુ જ મજા આવે ગરમ ગરમ. હા, શું લીધું? ટીંડોળા. હા, ટીંડોળા મોંઘા છે. ટીંડોળા એંસી રૂપિયાના કિલો, સો રૂપિયાના કિલો એવો ભાવ હતો. ટીંડોળા સરસ છે જો. આ હતા એંસી રૂપિયાના કિલો. તો જો આટલી શાકભાજી લઈ આવ્યા બસ, બીજું તો તો એ ઘણું શાકભાજી લેવાઈ ગયું. અને પછી ગયા હતા કાલુપુર ચોખા બજારમાં, ત્યાંથી મારે કરિયાણું લેવાનું હતું. તો ચણાની દાળ મેન તો લેવાની હતી અને સિંધાલું નમક લેવાનું હતું. અમે જ્યાં હાથીનું રોક સોલ્ટ વાપરીએ છીએ, સિંધાલું નમક, અને આ આવ્યું પચાસ રૂપિયાનું કિલો.
કાલુપુર ચોખા બજારમાં. અને આ લીધી ચણાની દાળ. ચણાની દાળ આવી એંસી રૂપિયાની કિલો, એંસી રૂપિયા કિલો, પંચોતેર રૂપિયા કિલો એવી રીતના ભાવ હતો. મારે થોડી કડક જોઈએ દળવા માટે ઘંટીમાં, એટલા માટે. અને લીધી આ ચોરી વ્હાઈટ કલરની, આ હતી સો રૂપિયા કિલો. અને મગ, આ મોટા મગ છે, મોટા મગ એટલે એકસો દસના કિલો. અને આનાથી થોડાક નાના મગ હતા ને એ પંચાણું રૂપિયાના કિલો હતા, લગભગ પંચાણું કે સો રૂપિયા એવો ભાવ હતો. અને આ લીધો મધુરનો ગોળ. ગોળ તો શિયાળામાં બહુ જ સારો ખાવામાં. તો આ ગોળ આવ્યો સેવન્ટી ફાઈવ, પંચોતેર રૂપિયાનો કિલો. અને આ ગોળ સરસ આવે છે, આમાં જરાય કાંકરી કે કશું નથી આવતું, એકદમ સરસ દેશી ગોળ હોય. આ લીધા અંજીર. અંજીર મોંઘા છે, અંજીર હતા ચૌદસો રૂપિયાના કિલો. અલગ અલગ ભાવના હતા, બારસો રૂપિયા, ચૌદસો રૂપિયા, એનાથી ઊંચા ભાવના પણ હતા. આ ચૌદસો રૂપિયાના એવા કિલો. બસ જો આટલી ખરીદી કરી. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને હજુ લેવાની તો ઘણી વસ્તુ હોય, પરંતુ વજન ઉચકાય નહીં, પછી થોડું ઘણું તો ચાલવું જ પડે રિક્ષામાં આવીએ તો પણ. એટલે પાછી બીજું બધું રહેવા દીધું અને એટલી બધી વસ્તુ લઈને આવી ગયા. તો મિત્રો જો આ ભાવ ચાલે છે શિયાળામાં અત્યારે શાકભાજીનો. અને કોઈને પણ શાકભાજીની ખરીદી કરવી હોય તો જરૂરથી જાજો કાલુપુર બજારમાં. ખૂબ જ સસ્તું અને તાજું એકદમ મસ્ત મસ્ત શાકભાજી આવે છે. અમુક શાકભાજી મોંઘા છે, બધા શાકભાજી સસ્તા છે એવું નથી. અને ફ્રૂટ પણ લેવાનું હતું, પરંતુ પછી બહુ વજન થઈ જાય ને એટલે ફ્રૂટ નથી લીધું. પછી લઈ આવશું ફ્રૂટ. અને ફ્રૂટનો ભાવે થોડો ઘણો તો વિડીયોમાં બતાવ્યો. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો જો આ ખરીદી કરી શાકભાજી અને કરિયાણું અને બધું.